Surat જિલ્લાની પલસાણા તાલુકા પંચાયતે સુરત જિલ્લા સહિત સમગ્ર ગુજરાતને ગૌરવ અપાવ્યું છે. દેશની એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ ગ્રામ પંચાયતમાંથી ગુજરાતની પલસાણા ગ્રામ પંચાયતની નેશનલ ઈ ગવર્નન્સ એવોર્ડ માટે પસંદગી થઈ છે. વિશાખાપટ્ટનમ ખાતે યોજાનાર અઠ્યાવીસમી નેશનલ ઈ ગવર્નન્સ કોન્ફરન્સમાં સન્માન સાથે એવોર્ડ એનાયત કરવામાં આવશે. સુરત જિલ્લાની પલસાણા ગ્રામ પંચાયતની બે હજાર ચોવીસ પચીસ માટે ઈ ગવર્નન્સ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ દેશની એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ ગ્રામ પંચાયતોમાંથી પસંદગી કરવામાં આવી છે. gujarat અને સમગ્ર દેશમાં ઈ ગવર્નન્સમાં અનેરી સિદ્ધિ હાંસલ કરનાર પલસાણા ગ્રામ પંચાયતને વિશેષ શ્રેણી Grass Root Level Initiative for Deepening Widening of Service Delivery માટે એવોર્ડ આપવામાં આવશે. વિશાખાપટ્ટનમ ખાતે યોજાનારી અઠ્યાવીસમી નેશનલ ઈ ગવર્નન્સ કોન્ફરન્સ દરમિયાન કેન્દ્ર સરકારના પ્રતિનિધિઓ દ્વારા એનાયત કરવામાં આવશે. પલસાણા ગ્રામ પંચાયત દ્વારા પોતાની વેબસાઇટ બનાવવામાં આવી છે, જેમાં ગામની પ્રજાને જરૂરી એવી મોટા ભાગની સુવિધા, માર્ગદર્શન, વેરા ભરવા અથવા કોઈ ફરિયાદ હોય તો એવી બધી સુવિધા ઘર બેઠા જ પ્રાપ્ત થઈ જાય છે. તેમની સમસ્યાનો નિકાલ થાય એટલે તેમને મેસેજ દ્વારા પણ જાણ કરવામાં આવે છે. સો ટકા વેરા વસૂલાતની ઓનલાઈન કામગીરી સાથે પંચાયત કર્મચારીઓ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન અંદાજિત સત્તર હજાર ચારસો ચોર્યાસી જેટલી ઓનલાઈન સેવા પણ પૂરી પાડવામાં આવી છે. પલસાણા ગ્રામ્ય પંચાયતની કામગીરીને તાલુકા વિકાસ અધિકારી તેમજ જિલ્લા વિકાસ અધિકારીએ પણ વધાવી લીધી. તાલુકા વિકાસ અધિકારીના જણાવ્યા પ્રમાણે પંચાયત દ્વારા ઓનલાઈન ત્રણસો એકવીસ જેટલી સેવાઓ ઈ ગવર્નન્સ દ્વારા ગ્રામજનોને આપવામાં આવે છે. સાથે જ એવોર્ડ પ્રાપ્ત થવા બાબતે અધિકારીઓ પણ ગર્વ અનુભવે છે. પંચાયતની સેવા બદલ તેમને શુભેચ્છાઓ પાઠવે છે. રાષ્ટ્રીય એવોર્ડ માટે પસંદગી એ પલસાણા માટે જ ગૌરવની વાત નથી, પણ સમગ્ર રાજ્ય માટે જનસેવા અને ડિજિટલ ગવર્નન્સની સફળતાનું પ્રત્યક્ષ ઉદાહરણ છે, જે સાબિત કરે છે કે ગ્રામ્ય સ્તરે ટેકનોલોજીથી લોકોના જીવનમાં હકારાત્મક પરિવર્તન લાવી શકાય.
જી સર, આપનું નામ અને ડેઝિગ્નેશન.
પટેલ પ્રકાશભાઈ આર પટેલ, અ, તાલુકા વિકાસ અધિકારી, પલસાણા. અ, જે નેશનલ ઈ ગવર્નન્સ એવોર્ડ બે હજાર ચોવીસ પચીસ પલસાણા ગ્રામ પંચાયતને મળ્યો છે, એમાં અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અ, જે પલસાણા ગ્રામ પંચાયત પલસાણા તાલુકાની હેડક્વાર્ટર છે, એ અ, પલસાણા ગ્રામ પંચાયતમાં જે સર્વિસીસ આપવામાં આવી છે, એ સ- એ સર્વિસીસ જે છે અલગ અલગ, એ એના કારણે ત્રણસો ને એકવીસ જેટલી સર્વિસીસો આપવામાં આવે છે અને એમની વેબસાઇટ પણ બનાવવામાં આવી છે. એ વેબસાઇટ થ્રુ પણ જુદી જુદી સર્વિસીસો આપવામાં આવી છે. એના કારણે એમને નેશનલ લેવલે સિલેક્ટ કરવામાં આવી અને નેશનલ લેવલે પણ એ સિલેક્ટ થઈ પસંદગી પાત્ર બની છે. અ, એના કારણે અ, સમગ્ર ગુ- gujarat રાજ્યમાં પણ પલસાણા ગ્રામ પંચાયત ની અ, અ, જે પ્રસિદ્ધિ થઈ છે, એનું અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ.
જી, આપનું નામ અને હોદ્દો.
મારું નામ પ્રવીણભાઈ આહિર, હું પલસાણા ગ્રામ પંચાયતનો સરપંચ છું અને અમે પલસાણા ગામના લોકોને કોઈ તકલીફ ન પડે અને એમને વારંવાર પંચાયતના ધક્કા ન ખાવા પડે એ માટે એક વેબસાઇટ ડેવલપ કરી છે. એ વેબસાઇટમાં જન્મ મરણના દાખલા હોય, આવકના આવકના દાખલા હોય કે બીજી કોઈ બી સરકારી યોજનાઓનો લાભ હોય, એ વેબસાઇટમાં અમે ઓનલાઈન કરીએ છીએ. અને ગામ લોકોને કોઈ બી ફરિયાદ હોય તો એ વેબસાઇટ પર ગામ લોકો ફોટો અપલોડ કરીને અમને અમારી વેબસાઇટ પર મોકલે છે અને અમે એ વેબસાઇટ પર અમને જોવા મળે એ ફરિયાદો અમે સોલ્વ કરી પાછો ફોટો અપલોડ કરીને ગામના લોકોને, જેમ જેમણે ફરિયાદ કરી હોય એમને મેસેજ પણ જાય છે અને અમે એ એ રીતે ફરિયાદનું નિરાકરણ કરીએ છીએ. આ વેબસાઇટના આધારે અમને નેશનલ ઈ ગવર્નન્સ એવોર્ડ મળ્યો છે. ગુજરાતમાંથી એક પંચાયત પલસાણા છે અને પૂરા ઇન્ડિયામાં ત્રીજો નંબર અમને મળ્યો છે. એ બદલ હું મારી ટીમનો અને ગામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ વેબસાઇટ ડેવલપ કરવામાં જિલ્લા પંચાયતના ડીડીઓ મેડમ અને એમનો સ્ટાફ એ મને ડેવલપ કરવામાં ખૂબ મદદ કરી છે, એ બદલ હું એમનો પણ આભાર માનું છું.
સુરેશ રાઠોડનો report, S nine news, Palsana.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.